હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય મોગલ છોરું. આજે હું મોગલમાં એ પોકી ગયા હતા અમે ભગુડા, અને પછી અહીંયા એને વીડિયો ઉતાર્યો હતો થોડી વાર, પણ એનો વીડિયો નતા ઉતારવા દેતા, એટલે બધા ધજાના દર્શન કરી લેજો ને અમારા પિંકલના યસુ અને કાનૂનો વીડિયો લઈ લીધો અમે, કેમ કે યાદગીરી રહે ને ભાઈ એટલા માટે. ને પછી જો અહીંયા થોડી વાર માતાજીએ બેઠા હતા, કેમ કે મસ્ત વાતાવરણ હતું માતાજીનું ત્યાં, એટલે પછી જો બધા ભાવિ ભક્તો બધા બેઠા હતા અને અમુક અમુક ફરતા હતા. પછી અમે નીકળી ગયા એટલે વચ્ચે ઘેટા બકરા આવી ગયા અને એટલો બધો તડકો લાગતો હતો અને કંટાળો પણ આવી ગયો હતો, પણ માના દર્શન કરીને માઇન્ડ ફ્રેશ થઈ ગયું હતું. અને પછી તો બધા ઠંડા થવા બેસી ગયા, એટલે મસ્ત શેરડીનો રસ પપ્પાએ મંગાવી દીધો હતો, એટલે બધા પીવા બેસી ગયા અને એટલા થાકી ગયા હતા એટલે આગળ તો ક્યાંય જવું નતું. એટલે એને મને તો એટલો તાવ ચડ્યો હતો અને અમારા પિંકલે જો મય નાખી દીધો મસાલો આંખમાં, તે મને થોડો ઘણો મન કે લે ધરાઈને પી લે, એટલે તને કે થોડો ઘણો તાવ ઉતરી જાય. પછી તો બધા એને લેવાના હતા મરચા, હળદર ને એ બધું, થોડું હિંગ ને એ બધું, એટલે બધું થોડું થોડું પેક કરાવી લીધું. મેં પણ કરાવ્યું હતું થોડું ઘણું અને એ પણ પિંકલ મારા મમ્મીને બધા થોડું ઘણું પેક કરાવતા હતા, કેમ કે મસાલા આવે એટલે થોડા ઘણા લઈ લેવી, આમ તો આવે એટલે. પછી તો ગાડીને ખાવાનું હતું એટલે થોડું ઘણું ગાડીને ખવડાવી લીધું અને પછી તો ઘરે જવાનું હતું એટલે નીકળી ગયા હતા પાછા. અને આપણને એટલો બધો તાવ ચડ્યો હતો કે ના પૂછો વાત ભાઈ. જુઓ મારી હાલત તમે જુઓ, કેમ કે બહુ ટ્રાવેલર્સ કોઈ દિવસ હું કરતી નથી ને આ પહેલી વખતે આટલું બધું ટ્રાવેલર્સ કરીને તો મારી તો હાલત જ ખરાબ થઈ ગઈ હતી. તમે જુઓ તો લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય માતાજી, જય મોગલ છોરું.